ખ્યાતિ હોસ્પિટલ મામલે મેડિકલ માફિયાઓની પોલ ખોલતી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ. આરોપી કાર્તિક પટેલ અને ચિરાગ રાજપૂતે અન્ય આઠ લોકો સાથે મળી બનાવટી આયુષ્માન કાર્ડ બનાવ્યા હોવાની વિગતો આવી સામે. લાભાર્થીઓ પાસેથી પંદરસોથી બે હજાર રૂપિયાનો વસૂલાતો હતો ચાર્જ. ઊંઝા એપીએમસીની હાઈ વોલ્ટેજ ચૂંટણીનું પરિણામ જાહેર. ખેડૂત વિભાગમાં પૂર્વ ચેરમેન દિનેશ પટેલનો દબદબો. જૂથના દસે દસ ઉમેદવારોની ભવ્ય જીત. વેપારી વિભાગની મતગણતરી હજુ બાકી. ભાવનગર જિલ્લાના ત્રાપજ પાસે ગોઝારો અકસ્માત. સુરતથી રાજુલા જતી ખાનગી બસ ડમ્પર પાછળ અથડાઈ. છ લોકોના મોત, પંદરથી વધુ લોકો ઘાયલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મૃતકોના પરિવારજનોને પાઠવી સાંત્વના. આણંદમાં ગેરકાયદેસર દબાણો હટાવવા પર તંત્રની તવાઈ. બોરસદ ચોકડી પાસે સરકારી જમીન પર બિનઅધિકૃત રીતે થયેલા ત્રણસો પચાસથી વધુ મકાનોના દબાણો કરાયા દૂર. પંચોતેરથી એંસી કરોડની બજાર કિંમતની વીસ હજાર ચોરસ મીટર જમીનને કરાઈ ખુલ્લી. જયપુર અને રણથંભોર જવું થશે સરળ. રાજસ્થાનમાં મેજ નદી પર પુલ બનવાથી કનેક્ટિવિટી વધવાને કારણે પર્યટકોને થશે ફાયદો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાજસ્થાનને આપી ઉર્જા, માર્ગ અને રેલવે સંબંધી વિકાસ યોજનાઓની ભેટ. એક દેશ એક ચૂંટણી બિલનો લોકસભામાં સ્વીકાર. પક્ષમાં બસો ઓગણસિત્તેર મત તો વિપક્ષમાં એકસો અઠ્ઠાણું મત પડ્યા. બિલને વિસ્તૃત ચર્ચા માટે જેપીસી પાસે મોકલવા અંગે થશે ચર્ચા. કોંગ્રેસ દ્વારા લઘુમતીઓ પર તુષ્ટિકરણના આરોપ મામલે રાજ્યસભામાં કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડાનું નિવેદન. કહ્યું, ભાજપે તીન તલાકની પ્રથાને નાબૂદ કરી દેશની મુસ્લિમ મહિલાઓને કરી સશક્ત. ધર્મનિરપેક્ષતા બાબતે રજૂ કર્યો પોતાનો પક્ષ. રાજ્યમાં ફરી ઠંડીનો ચમકારો. છ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુગાર, તો અમદાવાદમાં નોંધાયું સિઝનનું સૌથી નીચું અગિયાર ડિગ્રી તાપમાન. પશ્ચિમ હિમાલયન ક્ષેત્રમાં કોલ્ડ વેવની સ્થિતિને કારણે પંજાબ, રાજસ્થાન અને હરિયાણામાં હાડ થીજવતી ઠંડીની આગાહી.
ભારતીય શેર બજારમાં આજે અમંગળ. સેન્સેક્સ એક હજાર ચોસઠ આંક નીચે સરક્યો, તો નિફ્ટીએ પણ ગુમાવી ચોવીસ હજાર પાંચસોની સપાટી. મેટલ, ઓટો અને બેન્કિંગ શેર્સમાં ભારે દબાણ. સોનામાં ત્રણસો તો ચાંદીમાં આઠસો રૂપિયા સુધીનો ઘટાડો. રૂપિયો રેકોર્ડ નીચલા સ્તરે બંધ. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે ત્રીજી ટેસ્ટ મેચમાં ચોથા દિવસની રમત પૂર્ણ. ભારતના નવ વિકેટે બસો બાવન રન. બુમરાહ, આકાશદીપને કારણે ફોલોઓનથી બચ્યું ભારત.